જય માતાજી. ક્ષત્રિય સમાજ દ્વારા ગોંડલમાં પોલીસ ભરતી માટે આવતા બહારના સર્વજ્ઞાતિના વિદ્યાર્થીઓ માટે રહેવા તથા જમવાની સાથે સાથે ગ્રાઉન્ડ સુધી પહોંચાડવાની પણ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સુંદર મજાની વ્યવસ્થાને જીપીએસસી બોર્ડના ચેરમેન IPS Shri હસમુખભાઈ પટેલ સાહેબ દ્વારા નોંધ લેવામાં આવી હતી અને ગોંડલ તાલુકા શહેર રાજપૂત યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિગ્વિજયસિંહ જાડેજાને કોલ કર્યો હતો અને ગોંડલ રાજપૂત સમાજનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. ચાલો સાંભળીએ કોલમાં શું વાત કરી હતી IPS હસમુખભાઈ પટેલે.
હા, હું હસમુખ પટેલ, ચેરમેન જીપીએસસી બોલું છું.
જી, નમસ્તે સાહેબ.
નમસ્તે નમસ્તે. તમે લોકો બહુ સરસ કામ કરો છો એટલે મેં કીધું તમને ફોન કરીને અભિનંદન આપું.
જી, thank you, thank you sir.
પછી ભાઈ પ્રવીણસિંહભાઈ જોડે વાત થઈ ગઈ.
જી જી.
અને તમને પણ ખૂબ અભિનંદન, સરસ કામ કરો ને બધા સમાજ માટે કરી રહ્યા છો, ખૂબ ખુશીની વાત છે.
Thank you સાહેબ, આપે નોંધ લીધી બદલ. આવા ના સર્વ સમાજ માટે કરવું આપણી ફરજ છે ને.
બહુ સરસ, તમે ઉદાહરણરૂપ બન્યા છો બધા માટે.
ના, આપ એ કક્ષાએ ચેરમેન ને અમારી નોંધ લીધી બદલ પણ આપનો આભાર.
સરસ, કરતા રહો, કરતા રહો. છોકરાઓને બોલાવો ને ત્યારે એ કામ બીજું પણ કરી શકો.
જી.
તમને ટાઈમ મળે ને, દાખલા તરીકે તમે 8-9 વાગે બધા સાંજે ભેગા થઈ જાય છે, તો એક ભેગા કરીને એ પણ કહેવાનું, જો ભાઈ અમે આ સમાજને આપીએ છીએ તો તમારે પણ સમાજને આપવાનું છે સિલેક્ટ થઈને, અને અમારા તરફથી શુભેચ્છાઓ.
જી જી. જી જી. જી.
એટલે એક નાનકડું કામ આ પણ કરો.
ના ના, ચોક્કસ એ યાદી લઈ લઈશ આપની.
હા, એટલે એ બધા ભેગા થઈ જાય ત્યારે કદાચ અમુક આવવાના બાકી હોય, 8-9 વાગે રાત્રે આવી જાય. તમારામાંથી જે પણ કોઈ કંઈક સારું બોલી શકે એવી વ્યક્તિ હોય એને ભેગા કરીને કહેવાનું કે જો અમે બધા સમાજ માટે કરીએ છીએ અને આ ભાવથી કરીએ છીએ, તમારે પણ નોકરીમાં આવીને આ ભાવ સાથે કામ કરવાનું છે.
હા, અમે ઉપયોગી બધાને ઉપયોગી, સામાન્ય માણસને ઉપયોગી થશે.
સામાન્ય માણસ માટે. હા, બસ બસ બસ, એવું ગોઠવીને મને કહો, પહેલી વાર થઈ જાય ને એટલે મને ફોન કરજો.
જી સાહેબ, અને આપ પધારો આ બાજુ સોમનાથ નીકળો તો ગોંડલ મુલાકાત લ્યો.
હું ચોક્કસ જો એ બાજુ આવું તો તમારે ત્યાં ચોક્કસ આવીશું. આ ચાલુ દિવસમાં આવી શકું તો મને ખુશી થશે, પણ મારે કામ એટલું રહે છે ને ભાઈ, એ નીકળાતું જ નથી.
જી. જી, ના ના, ચાલુ દિવસમાં પધારો તો એ welcome છે. બરાબર.
ચોક્કસ ચોક્કસ. ચાલુ એટલે આ ભરતી વાળું ચાલે છે ને ત્યાં સુધી આવી જાવ તો.
સમયમાં હાજી હા.
હા હા.
ઓકે સાહેબ.
સરસ ભાઈ, thank you.
Okay sir.
Gondal સિવાય પણ ક્ષત્રિય સમાજના ભાઈઓ તેમજ બહેનોને રહેવા માટેનું સુંદર આયોજન અલગ અલગ જિલ્લાઓમાં આ મુજબ કરવામાં આવ્યું છે. તેમજ આની સંપૂર્ણ માહિતી અને કોન્ટેક્ટ માટે આપણા રાજપૂતાના યુથ પાવર કરીને સોશિયલ મીડિયામાં જે ઇન્સ્ટાગ્રામમાં પેજ છે તેમાં બ્રોડકાસ્ટ ચેનલમાં માહિતી મૂકવામાં આવેલી છે. તેમજ અમારી આ ચેનલ જો આપ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરશો અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરશો. જય માતાજી, જય રાજપૂતાના.